અમારી Samrat સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકા કક્ષાનું સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ તારીખ 28ના બદલે તારીખ 21 જાન્યુઆરીના રોજ યોજાશે. તળાજા તાલુકા કક્ષાનું સ્વાગત ફરિયાદ કાર્યક્રમ તારીખ 28/1/2026ને બદલે હવે 21/1/2026 બુધવારના રોજ સવારે 11 કલાકે મામલતદાર કચેરી તળાજા ખાતે પ્રાંત અધિકારી તળાજાના અધ્યક્ષ સ્થાને યોજાશે, જેમાં ગ્રામ્ય અને તાલુકા કક્ષાના પ્રશ્નોનો નિકાલ કરવામાં આવશે. અરજદાર પાસેથી પ્રશ્નો રજૂ કરવા માટે તારીખ 12/1/2026 સુધીમાં આધાર પુરાવા સાથે અરજી મંગાવવામાં આવેલ છે. પ્રશ્નો રજૂ કરવા માટે જે તે અરજદારે તાલુકા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમના મથાળા નીચે મામલતદાર તળાજાને પુરાવા સાથે અરજી કરવાની રહેશે. આ કાર્યક્રમમાં સર્વિસ મેટર તથા નીતિ વિષયક બાબતો સિવાયની અરજી સ્વીકારવામાં આવશે, તેમજ અરજદારે જાતે રૂબરૂ હાજર રહી એક જ વિષયને લગતી રજૂઆત કરવાની રહેશે. સામૂહિક રજૂઆત કરી શકાશે નહીં તેમ તળાજા મામલતદારની યાદીમાં જણાવેલ છે.